ભાભરમાં યુરિયા ખાતર માટે વહેલી સવારથી ખેડૂતોની લાઈન લાગી. શિયાળુ રવિ સિઝનમાં પાક માટે યુરિયા ખાતરની ખેડૂતોને ખાસ જરૂર હોય છે, ત્યારે ભાભરમાં ખેડૂતો ખેતીકામ છોડી વહેલી સવારથી લાઇનમાં ઊભા છતાં ખાતર માટે વલખા મારી રહ્યા છે. થોડા સમય પહેલા ભાભરમાં સફેદ ખાતરનો કાળો કારોબાર પોલીસે ઝડપેલ. ભાભરમાં યુરિયા ખાતરનો જથ્થો આવતો હોવા છતાં ખેડૂતોને પૂરતું ખાતર મળતું નથી. ખેડૂતો વહેલી સવારથી બાઇક, ટ્રેક્ટર જેવા વાહનો સાથે પહોંચ્યા એગ્રો સેન્ટર પર. ગઈકાલે ભાભર ખાતે યોજાયેલ આત્મનિર્ભર ભારત સંકલ્પ કાર્યક્રમમાં પણ ભાજપના આગેવાન ભુરાજી ઠાકોરે ખેડૂતોને પૂરતું ખાતર મળે તેવી માગ કરેલ. ભાભરમાં સફેદ ખાતરનો કાળો કારોબાર હજુ પણ યથાવત હોવાનું ખેડૂતોમાં ચર્ચાઓ. ભાભરના કેટલાક ગોડાઉનમાં ખાતરનો જથ્થો હોવા છતાં કૃત્રિમ અછત ઊભી કરી ખેડૂતોને લૂંટવાનો પેંતરો. ભાભર વિસ્તારમાં ખાતરની તપાસ કરી જથ્થો પૂરો પાડવા ખેડૂતોની માગ.
અત્યારે ખેડૂતોની કફોડી હાલત છે. ખેડૂતોને પાણીની તકલીફ છે. કેનાલનું પાણી રાજસ્થાન કેનાલમાં કાયમ ચાલુ રહે છે. આપણા આ સુઈગામ પટ્ટામાં કોઈ પણ કેનાલના ફોટિયામાં હજુ સુધી પાણી ચાલુ કરવામાં નથી આવ્યું, છતાં ખેડૂતો આના હાલાકી વેઠી અને ખાતર માટે અત્યારે લાઇનમાં કેટલા એમના ઘરથી વહેલા પાંચ પાંચ વાગે, ચાર ચાર વાગે આવીને જાગીને બેઠા છે. આ લોકોએ નવ વાગ્યા સુધી આ દુકાન નથી ખોલી અને ત્યાં સુધી ખેડૂતો લાઇનમાં બેઠા હતા. પૂરતું ખાતર મળતું નથી. ખેડૂતલક્ષી સરકાર રહે એવી આપણે બધાને અપીલ કરીએ. આ ખેડૂતલક્ષી સરકાર છે નહીં, એટલે ખેડૂતને આપણે ન્યાય મળે એવું કરીએ.
સાહેબ, પહેલો મને તો અત્યારે અગ્રમ છે, ખાતર નહીં મળતું. એમાં અત્યારે બીજેપીવાળા વોટ પહેલાં તો વોટ તમારે કંથર લઈ જાય અને પછી અથવા તો એ શું કહે છે કે તમે ચા લાઈનમાં ચા છો. અત્યારે કોઈ બીજેપીનું લાઈનમાં નહીં હોય ખાતર લેવા માટે.
હમ હમ
અત્યારે જેટલા ખેડૂત હેરાન થઈ રહ્યા, અત્યારે કોઈ પાંચસો માણસ છે.
કેટલા વાગ્યાના આવીને તમે ઊભા લાઈન?
અત્યારે સાહેબ આમ જ અમે ચાર વાગ્યા આવી ઊભા.
તો તમને ખાતર મળ્યું કે હજી સુધી લાઈનમાં જ છો?
આજ તો નથી મળ્યું સાહેબ.
અને અહીંયા કોઈ કોઈ મોટા નેતાઓ કે કોઈ એવા આગેવાનો લાઈનમાં છે?
કોઈ મોટો નેતો કોઈ નથી અત્યારે. જ્યાં કોઈ ખેડૂત જ નાનો હશે, અત્યારે બધે ખેડૂત જ હશે. કોઈ અત્યારે ભાળો છો તમે બીજો કોઈ બીજેપી વાળો કોઈ કોઈ નહીં.
હમ કહેવાનું
આ અત્યારે પબ્લિકનો બધાનો મરો જ છે.
હમ અત્યારે આપણે ભાભરમાં ખાતરની છૂટ છે કે અછત છે?
અત્યારે આ સતત દેખાઈ રહ્યા. અત્યારે આટલી આટલી વસ્તી બાબડી હેરાન થઈ રહી, સતત કહેવરાય. અને આમ તમે કહો કે અત્યારે અત્યારે મુખ્યમંત્રીને તમે કહો કે કશું નથી, અત્યારે ઘણું ખાતર સ્ટોક પડ્યો.
છે એ બાબતે શું કહેશો?
સાહેબ, અમે ચાર વાગ્યાના લાઈનમાં છીએ, પણ ખાતર પૂરતો સ્ટોક ના હોવાથી મળતું જ નથી. કોઈ બી દુકાને જાય એટલે ચાર ચાર વાગ્યાના લાઈનમાં અમે થઈ જશે, પણ ખાતર મળતું નથી. રોજ આવા એક પંદર દિવસથી અમે હેરાન થશે. મગફળીની લાઈન, ખાતર માટે લાઈન, બેંકમાં જાય તો ખેડૂતને લાઈન, બધી વાતે ખેડૂતને જ લાઈનમાં થવાનું, બીજાને કોઈ લોકો લાઈનમાં હોતા જ નથી.
તો ભાભરમાં હમણાં થોડા સમય પહેલાં કાળા બજારમાં ખાતર પકડાયું હતું અને ખેડૂતોને ખાતર નહીં મળતું, તો આ બાબતે તમારું શું કહેવું?
આ બાબતે સાહેબ એમના માટે જે પકડાય એમના માટે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. અને એની સાથે બીજી વસ્તુ, એગ્રાવાળા ભટકાઈ ગયા છે. ખેડૂતને જરૂર નથી હોતી તો ડીઈપીની થેલી લેવી પડે, નેનો યુરિયાનું ડબલું લેવું પડે, કોઈ બી વસ્તુ લેવી પડે છે આવી.
અત્યારે શું ભાવ લે આ લોકો ખાતરનો?
અત્યારે ભાવ તો બસો સિત્તેર રૂપિયા.
તો શું કહેશો આ બાબતે?
ખાતર વિશે એમ કે ગુજરાત સરકારને અમારી ખેડૂતોની નમ્ર અપીલ છે કે યુરિયા ખાતર ભાભર તાલુકાને પૂરતું હાલે. ભાભરમાં અમારે કાયમી લાઇનમાં રહેવું પડે છે. આ સવારના એ ઊભા હતા લાઇનમાં, હજી સુધી વેચાણ ચાલુ થયું નથી. અને નર્મદાની વિશે જાણ કરી છે કે પાણીની પણ અમારે પૂરી તકલીફ છે અને ભાભર તાલુકામાં હજી સુધી કેનાલો પણ શરૂ થઈ નથી, એટલે પાણી પણ ચાલુ તરત જ ચાલુ કરાવે સરકાર એવી અમારી નમ્ર અપીલ છે. બીજું અમારે કંઈ જોતું નથી. પાણી અને ખાતર પૂરતું ખેડૂતોને આપે તો ખેડૂત કંઈક પ્રગતિશીલ બને. આ જ અમારે સહાયની જરૂર છે, બીજી કશું જરૂર નથી કે.